મોરબીના ધારાસભ્ય એવું કહે છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે, અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયાને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ.
આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામું દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના.
દર્શક મિત્રો, તમે વિડીયોમાં જોતા હશો, એમનું નામ છે મિત્રો કાંતિ અમૃતિયા, જે અત્યારે હાલ મોરબીના ધારાસભ્ય છે. મિત્રો, આ મોરબીના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા, તમને ખબર હશે કે વિસાવદરમાં નવી નવી જીત થઈ છે અને નવા નવા એવા એમએલએ વિસાવદરના ગોપાલ ઇટાલિયાને મિત્રો એવી ચેલેન્જ આપી છે કે તમે ક્યારના જીત્યા છો ત્યારના સોશિયલ મીડિયામાં ગોપાલ ઇટાલીયા આમ કરે તેમ કરે, એક વખત તમને એક સીટ મળી એમાં તો તમે ગોપાલ ઇટાલીયા ગોપાલ ઇટાલીયા કરી રહ્યા છો, અને જો તમે મારા મોરબીની અંદર આવીને જો મને હરાવશો તો હું તમને બે કરોડ રૂપિયા આપીશ. એવી મિત્રો ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી છે અને ગોપાલ ઇટાલિયાને એવું કહ્યું છે કે તમે અત્યારે રાજીનામું આપી દો અને આપણે બે સામ સામે ચૂંટણી. અને દર્શક મિત્રો, આ વાત સાંભળીને ગોપાલ ઇટાલિયાએ આમને જે વળતો જવાબ આપ્યો છે એ જવાબ સાંભળીને અત્યારે હાલ વિસાવદરની જનતા ધ્રુજી ઉઠી છે.
લડીએ. પછી.
કારણ કે મિત્રો ગોપાલ ઇટાલિયાએ એવું કહ્યું છે કે હું વિસાવદરમાંથી રાજીનામું આપું છું અને સોમવારે આપણે બે બંને સાથે રાજીનામું આપી દઈએ અને પછી ધમાકો કરીએ કે જોઈએ કે કોનો પાવર કેટલો છે. શું મિત્રો અત્યારે હાલ ગોપાલ ઇટાલીયા સારું કરી રહ્યા છે, રાજીનામું આપશે નહીં આપે, એની સંપૂર્ણ માહિતી નવા વિડીયોમાં આપણે આપીશું. અત્યારે હાલ તો ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ આપી છે અને ગોપાલ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે હું રાજીનામું આપું છું, આ ચેલેન્જ હું એક્સેપ્ટ કરું છું.